આપણા રાજ્યના એક્સ ચીફ મિનિસ્ટરના જન્મદિવસના અવસર પર અહીંયાની જેલમાં ઉંમરકેદ ભોગવી રહેલા તમામ કેદીઓને એમના સારા વ્યવહારને ધ્યાનમાં રાખીને છોડી મૂકવાનો નિર્ણય કર્યો છે અને એમાંથી મર્ડર કેસની સજા ભોગવી રહેલા પાંચ કેદીઓ પણ છૂટી રહ્યા છે. તેમાં બે કેદી બસો દસ નંબર અને પાંચસો દસ નંબરને પણ છોડવામાં આવી રહ્યા છે, જેમનું નામ છે રાજેન્દ્રસિંહ અને વલ્લભ સોલંકી. જેલ પ્રશાસન એમના આગળના જીવન માટે શુભેચ્છાઓ પાઠવે છે અને આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં એમનાથી આવી કોઈ ભૂલ નહીં થાય અને એક સારા નાગરિક બનીને બતાવશે.
કેમ બનેવી? આ ખાનદાનની નિશાની છે કે હું?
નહીં સાળા સાહેબ, તમારા લોહીની નિશાની છે.
હાલો.
સાંભળો ભાઈઓ, વલ્લભભાઈના આવતા જ આપણે લોકો મૂર્તિ બનાવવાની વાતને આગળ વધારીશું. આવી ગયા.
અમારી રક્ષા કરજો પ્રભુ.
નમસ્તે ભાઈ.
કેમ છો ભઈલા?
તમારું એક નાનું એવું કામ છે ભાઈ.
અરે તો બોલો ને.
અરે કાંઈ નહીં ભાઈ, બસ સ્ટેન્ડના ખૂણામાં અમે એક નાની એવી મૂર્તિ માંડવા વિચારી રહ્યા છીએ.
માફ કરજો ભાઈ, હમણાં જ તો આ બહાર આવ્યા છે, તમે પાછા એમને અંદર મોકલવાનો વિચાર કરો છો? પછી વાત કરશું.
એ વૈશાલી, તારો ભાઈ આવી ગયો છે, જલ્દી ચાલ.
ભાઈ,
કેમ છે બેન?
તમે છો એટલે ખુશ છું ભાઈ.
સાળા સાહેબ, વિધિ શરૂ કરીએ.
હાલો શરૂ કરો.
અરે રડ નહીં, મામાને જો.
મારા ભાઈ મારા અને મારા પતિને કારણે જેલમાં ગયા હતા. મારા ભાઈ હંમેશા ખુશ રહે માટે મેં મુંડન કરાવ્યું છે. બસ હવે એક સારી છોકરી સાથે એના લગ્ન થઈ જાય અને લગ્ન થતાં જ હું તમને બે બકરા ચડાવીશ અને આવતે વર્ષે એની સાથે ઉત્સવ ઉજવીશ.
અરે તમે ચિંતા ન કરો, આમની માટે ઉપરવાળો બહુ સારી એવી છોકરી શોધી કાઢશે.
હેલો, હા બોલો, શું સમાચાર છે?
ભાઈ, આ શંકર બહુ જ મોઢું ફાડી રહ્યો છે. મેં એને પકડી મૂક્યો છે. જો તમે નહીં આવ્યા ને તો એ તમને ફસાવી નાખશે. તમે જલ્દી આવો.
જાને ખોટા, આ બધું તું તારા સ્વાર્થ માટે બનાવી રહ્યો છે. હા, પોતાના સ્વાર્થ માટે, ખુદને બચાવવા માટે કેટલાય લોકોને બોમ્બ બ્લાસ્ટ કરાવીને મારી નાખ્યા છે આણે. તું માણસ નહીં, રાક્ષસ છે.
ફેક્ટરીમાં બ્લાસ્ટ થવો કોઈ નવી વાત નથી, સમજ્યો? હવે કામ કરતા બ્લાસ્ટ થઈ ગયો એમાં અમે શું કરીએ?
શું કહ્યું? કામ કરતી વખતે બ્લાસ્ટ થયો? ક્યાં ને ક્યારે બ્લાસ્ટ થશે મને ખબર છે. હું એ અધિકાર મેં કોર્ટમાં તારા માણસો વિરુદ્ધ બધું બોલી દીધું છે. હું હું તને જેલ ભેગો કરાવીને રહીશ. હા.